હેલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, મારા મિત્રો, ભાઈઓ, બહેનોને મારા આ નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. હવે સાત સવા સાત વાગી ચૂક્યા છે. હું મારા ગામની એક દાદી છે, વડીલ છે, સિત્તેર પંચોતેર વર્ષની, અને આ નદીના કિનારા પર રહે છે ઘણા વર્ષોથી. અને હાલમાં ઘણા પચાસ વર્ષો પહેલાંથી જ એ લોકો અમારા ગામના ગાયો ચરાવતા હતા અને આખા ગામના ગાયો ચારીને આ જે કંઈ ઘરેથી રોટલા, શાક, ભાજી, ભાત જે કંઈ જમવાનું મળે એ જમતા. અમે નાના નાના હતા ત્યારની વાત કરું છું. તો પચાસ વર્ષ પાછળની આ ગાથા છે. અને આજે હું ઊભો છું એ દાદીના ઢેડી દાદી કરીને છે, ડેડીબેન જેમલાભાઈ. હવે વર્ષોથી અમારા ગામની અંદર ભીલ તરીકે છે આ દાદી. તો એના દાદીના આ ઘરનું સાપરું છે ને આ ઓલણ નદી છે. આ ઓલણ નદીના કિનારા ઉપર ગઈ વર્ષે જ્યારે મોટી રેન આવી હતી ત્યારે દુર્ઘટના થઈ હતી. અહીંયા તમે જોઈ શકો છો વિડીયોમાં, આ ધોવાઈને બધી જ માટી નીકળી ગઈ છે. અને હું હાલમાં અહીંયા ઊભો છું એ ફક્ત બે ફૂટની અંતરમાં રસ્તો છે હજુ સુધી. આ દાદીને તમે જોઈ શકો છો, આ અહીંથી આટલા સાંકડા રસ્તાથી એ દાદી એકલી રહે છે અને અહીંથી જાય છે. અને આ મેન રસ્તો છે અમારો, પંચોળ અને કુંભિયાને જોડતો રસ્તો છે. અને આ પુલ છે નવો. હવે એ પુલ નવો છે અને અહીંથી ઘણા લોકોને દાદીએ ફરિયાદ પણ કરી, મને અહીંયા ઘરે જવા માટે, ચાલતા જવા માટે આટલા ઊંડા ખાડો છે તો મેં કઈ રીતે જામ એમ કરીને, પણ અમારા ગામના કોઈએ પણ પુરાણ કરી આપ્યું નથી અને કોઈ સરકાર તરફથી કે ગ્રામ પંચાયત તરફથી પણ એને કોઈ લાભ મળ્યો નથી. વિડીયોમાં તમે જોઈ શકો છો, આ પગ રસ્તો હું જાઉં છું હવે ધીરે ધીરે. આ જોઈ શકો તમે વિડીયોમાં, આટલી જ જગ્યાથી આ બાજુ આ ખાડો છે, આ બાજુ પણ ખાડો છે અને આ બધું રેલની અંદર ધોવાઈ ગયું છે ગઈ વર્ષેનું. તો આખું વર્ષ નીકળી ગયો અહીંયા, પણ કોઈએ કંઈ પૂરીઓ નથી આપ્યું ને કંઈ લાભ નથી મળ્યો. અને બીજું મિત્રો, હવે હું આ રસ્તે જાઉં છું દાદીને મળવા માટે. હવે એ દાદીનું ઘર તમે જોઈ શકો છો અહીંયા. આ હાલત જુઓ તમે, આ દાદીના ઘરનું હાલત છે. હયાત બે વર્ષ હમણાં પહેલાં એના ઘરવાળા નથી, દાદી એકલા રહે છે. અને આ ઘર લગભગ આજે સાઠ સિત્તેર વર્ષની ઉંમરમાં એને કોઈ પણ પ્રકારનો આ દાદીને લાભ મળ્યો નથી.
આ તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અને અમે ઘણીવાર દાદીને મળવા આવતા હતા, કેમ કે અમારા ગામના આખા ઢોર ચરાવતા, અમારા ગામની હોળી હળગાવતા ત્યારે એ જેમલાભાઈ હતા એ પણ હોળી હળગાવતા હતા કાયમ માટે. અને કોઈ પણ મને ગને કે એમ કોઈક મયત હતું ત્યારે બેસવા આવતા હતા. હવે હાલમાં તો એ નથી, પણ એમ હું મારી અમે નાના નાના ત્યારે અમારે ત્યાં મજૂરી પણ કરવા આવતા હતા, એટલે અમને બહુ લાગણી છે આ દાદીનો અને સ્વભાવ પણ સારો છે. અને નાના નાના ત્યારે અમને ખૂબ મદદરૂપ પણ થયા હતા. તો મને એની ખૂબ દયા આવે છે દાદીને, એટલે હું ઘણીવાર આવું ત્યારે એને મળતો જામ, અહીંયા બેસું, અમે સુખ દુઃખની વાતો કરીએ. અને હમણાં હું બજારમાં ગયેલો એટલે ત્યાંથી આવ્યો તો ચાલો દાદીને મળતો જામ. પણ આજે તમે કેટલા ટેકા મારીને આ ઘરની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. આ ઘર આવું છે દાદીનું. અહીંયા કોઈ પણ પ્રકારનો લાભ નથી મળ્યો અમારા સરપંચ દ્વારા કે કોઈ સરકાર તરફથી કે કોઈ પણ જાતનો ગાળોય નથી આવ્યો ને કંઈ નથી આવ્યું. હવે આપણે દાદીને થોડું મળી લઈએ. આ દાદીને હું ઘરમાં હમણાં આવ્યો છું, આ લાઇટને દાદી અહીંયા એકલા જ રહેશે. ડેડી દાદી શું કરો છો?
ઓય. બેહી રહેલા છે.
વહી રહેલા છે?
હા.
અહીંયા કેવું છે, સારું છે કે?
સારું છે.
હે, સારું છે.
સારું છે. હા, જરાક પગને એવો તો દુખતો જ છે વળી.
ચાલો, દુઃખ જ છે.
હા.
હા, તો દાદી રસોઈ બનાવી કે તમે?
રોટલો હેકો.
રોટલો બનાવ્યો, બીજું કંઈ બનાવ્યું કે?
હા. બીજું હા, હું કે રે તે સિયાબી કે હું તે બનાવી.
હા હા, બરોબર છે.
હા.
તો મિત્રો તમે જોઈ શકો છો અમારી એ ડેડી દાદી કરીને છે, અહીંયા એકલા રહે છે. અને આ ઘરના તમે હાલત જોઈ શકો છો આ દાદીનું, આ આવી રીતે આ રહે છે અહીંયા. તો આ દાદીને ખરેખર કંઈક લાભ મળવો જોઈએ, કંઈ ગાળો સારો આવે, કોઈક સુવિધા થાય અને સારી રીતના રહે એવી હું આશા રાખું છું. તો મિત્રો મારે આ વિડીયોમાં એટલું જ બતાવવાનું છે કે સુખ દુઃખની અમે દાદી સાથે વાતો કરીએ કે કેમનું છે, શું છે, દાદી અહીંયા એકલા રહે છે. તો હું હમણાં બજારમાં ગયો હતો તો અહીંયા આવીને બેઠો, દિવસના પણ આવ્યો હતો પણ દાદી નહીં હતા, એટલે થોડું મેં એને થોડુંક શાકભાજી લાવ્યો છું તો આપતો જ આમ. એટલે આ શાકભાજી પણ દાદીને મેં કાઢી આપ્યું છે. ને એમ એમ બી હું કંઈ પણ કામ પડે ત્યારે એને મદદરૂપ થાઉં છું, ગમે ત્યારે મળે ત્યારે કંઈક ને કંઈક આપું છું, એને સેવા આપું છું. કેમ કે અમે નાના નાના ત્યારે એ લોકોએ ખૂબ મજૂરી કરી, અમારે તો મજૂરી કરવા આવતા, એટલે હું મારે બહુ લાગણી છે દાદી હાથે. તો દાદી અહીંયા બેસી જાઓ, આપણે વાતો કરીએ. હા, રોટલો બનાવી દીધો?
હા, રોટલો બનાવ્યો.
હા.
હા હા.
હવે દાદી, નાના નાના ત્યારે તમે ઘરે આવતા હતા, કામકાજ કરતા હતા, અમારા પપ્પા લોકો હતા ત્યારે.
હા.
તો આજે આખા ગામમાંના તમે ગાયો ચરાવતા હતા ને આપણા ગામમાં?
હા. હવે
હા, તો કોઈ આપણા ગામમાંથી તમને મળવા આવતું છે કે આવે કે કોઈ નહીં આવે?
કોઈ નથી આવ્યું રે.
કોઈ નથી આવ્યું.
હા, તું આવે.
હા, હું તો આવું જ છું, તારો દીકરો સમાન છું, હું તો આવું જ.
હા.
મારી બહુ દયા છે, કેમ કે મને યાદ છે દાદી.
હા હા. હા.
હા, તમારે તો આવવું જ પડે. ગમે તે હોય ગામમાં કોઈ ગરીબ શરીફ હોય તો હું તો મળવા તો આવું જ દાદી, બરોબર કે નહીં? આવવું પડે ને?
હા હા.
હા, નાના ત્યારે. હવે દાદી, તને આ કંઈ તકલીફ પડે, કંઈ ખાવાનું, કંઈ આપણે પૈસાની, તો શું કરે દાદી તમે?
કઈ નહીં વળી, તેમ જ કોઈ દિવસ તો એવું જ રહેવા પડે, શું કરે?
કોઈ દિવસ ભૂખાઈ ઊંઘી જાય કે?
ભૂખા જ હોવા પડે વળી.
હા, પૈસા બૈસા રે કે કોઈ આપે કે તને?
પૈસા તો કોઈ કોણ આપે? જે તમે દુકાનથી લાવી આપે તે જ.
તે જ બરોબર છે.
હા.
તારે દાદી કંઈ જરૂર પડે તો તારે છે ને મને કહેવાનું, તારે ઘરે આવવાનું, કાં તો ત્યાં દુકાન પર આવે ને ત્યારે તારે છે ને ત્યાંથી જે કંઈ જોઈએ તે તારે બાકી જે કંઈ જોઈએ ને તે તારે લેતા આવવાનું.
હા.
લે, આ તારે દુકાને જાય ને ત્યારે તારે કંઈ ને કંઈ ત્યાંથી લઈ આવજે, કેમ કે મને બહુ દયા આવે.
હા. સારું.
તું જ્યારે કંઈ ત્યારે મને બોલાવે, આ કંઈ જરૂર પડે તેલ કંઈ લઈ આવજે દુકાનેથી, હે કે?
હા.
પછી આ શાકભાજી છે, સારી રીતના રાંધીને ખાજે.
સારું.
ને જ્યારે બી તને કંઈ જરૂર પડે તેલ, કંઈ મીઠું મરચું, તો ત્યાં આપણે નીરુભાઈના દુકાનેથી તારે લેતો આવવાનું, હા કે?
હા. સારું.
હા. પછી આ બધું અહીંયા પૂરવા કહેલું ત્યારે કોઈ નથી પૂરી આપી ગયું કે?
હા હા, કોઈ નથી આવ્યું ને સરપંચને કહ્યું, ગણાને કહ્યું, ગણોને પૂરી આપ્યું, ગણાને સરપંચને પૂરી આપ્યું.
હા હા હા
હા હા. તે મેં કચરો બધો આ કચરો સાફ કરું તે ત્યાં મેરે નાખી દેમ, એટલે જરીક રસ્તો જેવો કરેલો છે.
હા
હા, ત્યારે તેના પરથી જામ ને એમ ફરવા ને એમ જવું પડે ને.
હા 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 હા
ઘેરમાં જ તો કેટલુંક બેસી રહી. એટલે રસ્તો જેવો જરાક કરેલો છે એટલે જામ ફરવા સારું.
હા. હમણાં જરાક વરસાદ રહે ને એકાદ બે દાડા ત્યારે હું પુરાવી આપું તને.
સારું.
અહીંથી રસ્તા પરથી આવે ને એટલું પુરાવી દેમ, હે કે?
હા. સારું સારું.
હા, એટલે તારે આવવાનો રસ્તો જરાક સારું થઈ જાય, હે કે?
હા હા હા. હા,
હા, ત્યારે તને અંધારામાં તો બહુ મોટો ખાડો છે, તું તો પડી જાય.
પડી જ જવાય ને.
એક તો તમે ખોડા છે, તમે ચાલી નથી શકતા.
હા, ને લાકડી વગર નહીં ચાલાય.
નહીં ચલાય?
હા હા.
હા, દાદી ચાલી બતાવો મને, કેવું ચલાય તમને? વાકું ચલાય? પડી ગયેલા ને?
હા.
હા, ચાલી બતાવો.
જો આ દાદીની હાલત, એક તો ખોડા છે, દાદી લાકડી વગર ચાલી બી નથી શકતા, તો પણ આ દાદીને કંઈ લાભ નથી મળ્યો અહીંયા. અને આખા ગામના અમારા ગાયો ચરાવી ચરાવીને એ લોકોએ સેવા આપી, પણ આજે એને કોઈ આટલા ગામમાં બબ્બે ત્રણ ત્રણ જેસીબી છે, છતાં પણ કોઈ એક ટ્રેક્ટર પણ અહીંયા ગ્રાવલ નથી લાખી આપ્યું દાદીને. તો આ દાદીની હાલત તમે જોઈ આ વિડીયોની અંદરના રસ્તા કેવા છે, આ ઘરની પરિસ્થિતિ, પણ કોઈને કંઈક દયા નથી આવી. તો કંઈક દાદીને કંઈક મદદરૂપ થાય તો ઘણું સારું. અને હું મારા આ બ્લોકની અંદર આવા કોઈ પણ જાતના કોઈ ગરીબ દાદી કોઈ આવા હોય તો હું જરૂર મદદ કરીશ અને મારાથી જેટલી થાય એટલે હું સેવા આપીશ. ચાલો દાદી, હવે મારી સેવા કેવી લાગી તને?
હમ. સારું લાગ્યું, સારું લાગ્યું.
હે, મને બહુ યાદ કરે ને તું?
બહુ યાદ કરું, બહુ યાદ કરું.
હે, હું તો તારા છોકરાની જેમ જ સેવા કરું તને.
હમ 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 આપી જાય.
રસ્તે મળે તો હું પૈસા આપી જામ ને, આપી જામ ને. હમ ચાલ, હવે સારી રીતના રાંધીને ખાઈ લે.
સારું સારું.
હા કે હવે તને કંઈ બી જરૂર પડે ને ત્યારે તારે આવવાનું, તાર દુકાનેથી લઈ લેજે.
હા હા હા.
હા કે સારું.
મેં એક દાડે ભાભીને મળવા આવવાની છે લાકડે લાકડે.
આવવાની છે કે?
હા, પૂછેલું મેં એક દાડે, ભાભી અહીંયા જ રહેતી છે કે એમ.
હા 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 હા, તે અહીંયા જ છે, આપણે ત્યાં જ છે.
હા, તારી હાહુ. હા હા, તે તેના મળવા આવવાની છે મેં.
સારું સારું સારું.
હા, દુકાને હું આવવાની છે.
હા હા
હવે પૈસા તારી પાસે તું એ એટલે તેલ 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 વગર તો હાથ તો ચડે નહીં.
હા હા, બરોબર.
હા, એટલે તેલ લેવા કાલે બાલે આવા.
આવજે આવજે, ધીરે ધીરે આવજે.
સારું સારું સારું.
હે કે રસ્તે જોઈને ચાલવાનું.
હા હા.
હા કે ચાલો મિત્રો, દાદીની વ્યથા તમે સાંભળી. આવું છે તો આ વિડીયો જોઈને આપણે કંઈક મદદરૂપ થાય તો ઘણું સારું દાદીને. ચાલો મિત્રો, હવે હું આ વિડીયોને સમાપ્ત કરું છું. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ.